આજે મોરબી કોર્પોરેશનની બીજી સંકલન બેઠક યોજવામાં આવી હતી, જેમાં બંને અમારા આદરણીય ધારાસભ્યશ્રીઓ હાજર હતા. ઘણા બધા લોકોપયોગી પ્રશ્નો, લોકોને લગતા પ્રશ્નો રજૂ થયા હતા, જેમાં ટ્રાફિકના પ્રશ્નો પણ રજૂ થયા હતા. ભવિષ્યમાં ટ્રાફિકના પ્લાનિંગ માટે કયા કયા રસ્તાઓ, કયા કયા બ્રિજો કરવા જોઈએ એની પણ ચર્ચા કરવામાં આવી. ટ્રાફિક સિગ્નલોની પણ ચર્ચા કરવામાં આવી. ઘણા બધા પ્રશ્નો સફાઈ અને જે આજુબાજુની ગ્રામ પંચાયતો છે એને લગતા પણ આજે રજૂ થયા હતા. તમામ પ્રશ્નોની અમે નોંધ લીધી છે. જે પ્રશ્નો હતા એના જવાબ પણ અમે કર્યા છે. આગામી સમયમાં જે પણ પ્રશ્નો છે એનું યોગ્ય પ્રત્યુત્તર પણ મળે અને લોકોના જે પ્રશ્નો છે અને જે રજૂઆતો છે એનું સમયસર હલ થાય એ માટે તમામ અધિકારીઓ અને કર્મચારીઓને સૂચના પણ આપવામાં આવી છે.
મોરબી મહાનગરપાલિકા થયા પછી આ બીજી મિટિંગમાં પ્રશ્ન તો પાંચ છ રજૂ કર્યા, પણ સામૂહિક જે ચર્ચા, આપણા કમિશનર સાહેબ સક્રિય રીતે 15-12 કલાક કામ કરે છે, અધિકારી પણ સારી રીતે દોડે છે. જે જરૂરિયાત છે, રસ્તા જે પોરા છે કર્યા એને સારી રીતે રસ્તા બનાવવા, પાણીની વ્યવસ્થા કરવી, બ્રિજ બનાવવા, ગાર્ડન બનાવવા, જૂના ગાર્ડન રિપેર કરવા, આ બધું પ્લાનિંગ લગભગ એકાદા મહિનામાં લગભગ રેગ્યુલર થઈ જશે. કોઈ પણ વસ્તુ સરકાર પૈસા આપ્યા પછી 5-6 મહિના લાગતા હોય એની વિધિ કરતાં, એટલે એ બધું જે પાઇપલાઇનમાં જે કામ હાલે છે અને એ લગભગ એકાદા મહિના પછી ઘણા બધા મોરબી મહાનગરપાલિકાના કામ ચાલુ થઈ જશે. કામ થશે, ક્વોલિટી થશે, સારી રીતે હરવા ફરવાનું થશે અને પૂરી ટીમ અત્યારે જે દિલથી મથે છે એનો પણ એક અમે બે ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને સરકારના જે પ્રશ્નો છે અમે સાથે મળી અને જે પણ જરૂરિયાત છે એ અમે પ્રશ્નો હલ કરી દઈશું.
મહાનગરપાલિકાની બીજી સંકલન કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને, કાંતિભાઈ અને ડેપ્યુટી કમિશનર. મોરબી એક અલગ પ્રકારે મહાનગરપાલિકા બને એવી અમે ખૂબ જ ચિંતા કરી છે. એમાં ટ્રાફિકની સમસ્યા હોય, ભૂગર્ભની સમસ્યા હોય, પાણીની હોય, ક્યાંય ને ક્યાંય દબાણની વાત હોય અને અલગ પ્રકારની સરકારમાંથી સુવિધા લાવવાની હોય, એ દિશામાં અમે કાંતિભાઈ ખૂબ જ કમિશનર સાહેબે વાત કરી લીધી છે. ખાસ કરીને ટ્રાફિકમાં ટ્રાફિક સિગ્નલો મુકાય, ઓવરબ્રિજ બને અને એકાબીજા રસ્તાને જોઈન્ટ થાય, જેથી ટ્રાફિક ડાયવર્ટ થઈ જાય, જે મેઇન બજારોમાં ટ્રાફિક ઓછું થાય એવું સાહેબે પણ ખૂબ જ ધ્યાને લીધું છે અને એ પણ આગળ કરવા માગે છે. અત્યારે સરકાર, કમિશનર સાહેબ અને અમે બંને ધારાસભ્ય કાંતિભાઈને હું બે ગુજરાત સરકારમાંથી કાંઈ પણ મોરબી મહાનગરપાલિકા માટે સુવિધા લાવવાની હોય કે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાવવાના હોય ત્યારે અમે ખૂબ સાથે રહી અને મોરબીને એક નજરાણું બને મોરબી એક, અને લોકોની જે સપનું છે કે રાજકોટ જવાનું, એ સપનામાંથી મુક્ત થાય એવું મોરબી મહાનગરપાલિકા બને એવી અમારી બંનેની અપેક્ષાઓ છે.